જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की प्रार्थना. GPMC ન્યૂઝ ઇમ્પેક્ટ આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાનું ઈસણાવ ગામમાં વર્ષોથી પાણીની સમસ્યાને લઈને યોગ્ય નિકાલ. જીપીએમસી ન્યૂઝ લાઈવના સમાચારને ધ્યાનમાં લઈને સરકારી અધિકારીઓ દ્વારા પાણીના નિકાલને લઈને જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવી છે, પરંતુ કામ થયું પણ હજુ સંતોષકારક નથી થયું. જેથી યોગ્ય અને આવનારા દિવસોમાં તકલીફ ન થાય એવું સુખાકારી કામ કરાવી આપશો તેવી સાહેબશ્રીને વિનંતી. આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાનું ઈસણાવ ગામમાં જિલ્લા છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાઈ રહેતું હતું અને તેનો કોઈ નિકાલ આવતો ન હતો. આ સમસ્યાની જાણ જીપીએમસી ન્યૂઝ દ્વારા સોજિત્રા મામલતદાર શ્રી તેમજ સોજિત્રા વિકાસ અધિકારી શ્રી થતા આ જાણ ઈસણાવ ગામના સ્થાનિક રહેવાસી હાર્દિકભાઈ પંડ્યા તેમજ ગ્રામજનો જીપીએમસી ન્યૂઝ દ્વારા સોજિત્રા અધિકારી શ્રીના કચેરી પર કરવામાં આવી હતી. તે પગલે અધિકારીશ્રીની હાજરીમાં તેનું આજ રોજ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ જેસીબી લાવી પાણી જવાની નીક બનાવાઈ છે, તેમ છતાં નિરાકરણ નથી આવ્યું. તેથી યોગ્ય નિરાકરણ લાવી આપવા વિનંતી. પણ હજુ આજ રોજ તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ સવારે સાત વાગ્યાની હજી પાણીની સમસ્યા યથાવત છે. તેથી સોજિત્રા મામલતદાર શ્રી તેમજ સોજિત્રા વિકાસ અધિકારી ટીડીઓ મેડમ શ્રી તેમજ સોજિત્રા પોલીસની અધિકારી શ્રીની હાજરીમાં ચોકસાઈપૂર્વક ઈસણાવ ગામજનોના હિત અર્થે યોગ્ય અને ચોકસાઈપૂર્વક સંતોષકારક નિરાકરણ લાવી આપશો તેમજ આવનારા દિવસમાં કોઈ સમસ્યા ન રહે તેનું પણ ધ્યાન રાખી ગ્રામજનોનું હિત વિચારી યોગ્ય અને ઉત્તમ કામગીરી કરાવી આપશો તેવી આશા. સોજિત્રા મામલતદાર સાહેબ શ્રી, સોજિત્રા વિકાસ અધિકારી T D O madam Shri, Sojitra police protect કરી ઉત્તમ કામગીરી કરાવી આપશો એવી આપ જોડે નમ્ર વિનંતી સાથે આપનો સાથ એ જ સાચું ગામનું હિત છે. Reporter Himanshu Bhatt, Sojitra, G P M C News twenty four by seven live.
હવા નથી આવે.